આ છે સાવરકુંડલાનું ઢોલિયાધાર ખાતે આવેલું વૃદ્ધાશ્રમ એટલે કે મા બાપનું ઘર, જેના સ્થાપક અને નિર્માતા એટલે કે મનીષાબેન.
થાળીમાં લઈ દે.
અને અત્યારે સાંજનો સમય છે, છ સાડા છનો ટાઈમ થઈ ગયો છે અને મનીષાબેન પોતે જો આ જાતે રસોઈ બનાવી છે અને જાતે પીરસે છે.
મેં
અને બહેનો આ સેવકો એક એક થાળી લઈને બધા વૃદ્ધોને, નિરાધાર વૃદ્ધોને આ થાળીની ડીશ આપવા જાય છે. અને કેટલું મસ્ત જો આ કઢી છે, તો શું છે, દાલ ઢોકળી, દાલ ફ્રાય, આ રોટલી અને આ આ આ ભાજી છે કે અથાણું છે?
કઢી નથી, દાલ દાલ ફ્રાય. આમ જો, એક મિનિટ, એક મિનિટ.
અરે આ તો ઓલા પુલાવ લાગે છે.
આ છે ને, આમ જો, આ આ આ છે ને, આ સ્મેલ કરો.
હા હા, એ તો નહીં નહીં, ભાત જોઈને જ ખ્યાલ આવે છે ક્યાં
નહીં નહીં, સ્મેલ કરો તમે, તમે સ્મેલ કરો ને. અહીંયા
જોરદાર જો આ રસોઈ બનાવી છે. અને આ
એને ફોલાઈને જમાડી લે તો ભાઈ
પ્રફુલભાઈ, પ્રફુલભાઈ મળી ગયો એને. જો આ પ્રફુલભાઈ બધાને મળવા આવે છે. આ એના માપનું ભાઈયાનું છે. અને જો આ બેન થાળી તૈયાર થતી જાય એટલે એક એકને દેતા જાય છે. બધા વૃદ્ધો જો અહીંયા કેવા શાંતિથી બધા કુદરતના ખોળે આ વિહાર કરે છે.
નહીં, માને પછી ભાયા પેલા દેવા મળે. હાલો પુષ્પાબેન,
અને આ જે વૃદ્ધો છે એને જો આ કેમ છે, તમે જમવા બેહોથી પહેલાં અન્નદેવને પ્રાર્થના કરો છો? પગે લાગીને જમો છો? નહીં, એમને આને પગે લાગીને અન્નદેવ છે એમ બોલો, એ પગે લાગે છે અન્નદેવને કે આજનો આ ભોજન પ્રસાદ મેળો, ધન્યતા અનુભવે છે. અને કુટુંબ પરિવારથી જેને કહેવાય ને દુઃખી થયેલા આ અહીંયા વૃદ્ધો અહીંયા જો છે, પોતાની વેદના પોતાના શરીરમાં લઈને અહીંયા બેઠા છે. આમનો પણ પરિવાર હશે, કોકને કોક તો હશે જ તેને. જીયાબેન, તમારે છે પરિવાર, કુટુંબ?
હા,
કોણ છે તમારા હગામાં?
બાવભાઈ દેવરાજભાઈ.
એવા છે દેવરાજભાઈ. બીજું કોણ?
અહીં તું બેજા કરતા.
પ્રદીપભાઈ.
બાવ.
આ લઈ લે થાળી તારી.
તો તમને એ સાંભળે છે એ લોકો?
આયા કોણે કરતા?
તો તમને તેડવા નથી આવતા?
એ તને નથી ખાવું કાકા?
નહીં?
તેડવા નથી આવતા, અહીંયા આવે છે બાવભાઈ, હસુભાઈ.
ક્યાં આવે છે? એમ એમ આવે છે.
બાવભાઈ અહીંયા આવે.
એ ઓસરી વળાઈ ગઈ, રસોડું સાફ થઈ ગયું, તો નાઈ લીધું પેલા તો
તો તમને યાદ આવે છે એમ ને? બોલો, એને હજી યાદ આવે છે. તો એમ જમવાની મજા આવી ગઈ તો વાંધો નહીં.
નાખ દે, પછી ખાવા બે. વાહેથી કચરો બધો લઈ લીધો, હેઠે કાંઈ પડ્યું નથી ને? ઓલા વાહડો લાલ
બેન, જમવાની મજા આવી? જો આ બધાના કેટલા રાજી થાય છે. તો આ પ્રફુલભાઈ યાદવ અત્યારે આવી ગયા છે, જે માનવ મંદિરના સેવક છે. અને આ જો મનીષાબેન અને આ આ દિવસ કરતા તો તો મનીષાબેન, જય સિયારામ.
જય સિયારામ. હાલો જમવા.